અખિલ ભારતીય કોળી સમાજ યુવા પાંખ ગુજરાત રાજ્ય ઉપાધ્યક્ષ મુન્નાભાઈ બાવળિયા. આજે અમે લોકોએ ક્યારેય કરતાં ક્યારેય ભાજપ પાસેથી નથી તો મોટા કોન્ટ્રાક્ટ માંગ્યા, નથી તો ગ્રાન્ટો માંગી. આવડા મોટા સમાજ વિશે 20 કરોડ આપે એમાંય 10 કરોડ માન માન અમારા છોકરાઓ પાછળ વપરાય છે. છતાંય અમે કોઈ દિવસ ભાજપને કાંઈ નથી કીધું, કેમ કે અમારો કોળી સમાજ જે છે એ આખા ભારતમાં એક એવો સમાજ છે કે જે પોતાના હાથે પગે કોઈ મજૂરી કરે છે, કોઈ યાર્ડમાં ગુણો ઉપાડે છે, કોઈ રેકડી હાંકે છે, કોઈ ઇમિટેશનનું કામ કરે, કોઈ ખેત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. પણ અમે ક્યારેય કરતાં ક્યારેય સરકાર પાસેથી કોઈ વસ્તુ માંગવાની કોશિશ નથી કરી અને અમે હંમેશા સરકારને, ભાજપ સરકારને વધારેમાં વધારે ધારાસભ્યો કે વધારેમાં વધારે સંસદ સભ્યો આપવાની કોશિશ કરી છે અને ભાજપને મત દેવાની કોશિશ કર્યું છે. આ તકે ભાજપના કનુભાઈ દેસાઈ અમારા સમાજ વિશે છડે ચોક સભામાં ટિપ્પણી કરે કે કોળી કૂટાય, એટલે હું અમારા સમાજને તમે ગુલામ જેવી હાલતમાં તો રાખો જ છો, એનો અમને વાંધો નથી, અમે ગુલામ થઈને જીવીએ છીએ, પણ ગુલામી ઉપર પાછા હજી તમે કચડવાની કોશિશ કરતા હોય તો એ અમારું દુર્ભાગ્ય છે અને આ ભાજપનું પણ દુર્ભાગ્ય છે કે કોળી સમાજ વિશે આવી ટિપ્પણી કરી રહ્યા છે અને છતાં એને કોઈ કાંઈ કહેતું નથી. એટલે કનુભાઈ દેસાઈએ જેમ સ્ટેજ ઉપર ચડીને અમારું અપમાન કર્યું છે એમ સ્ટેજ ઉપર ચડી અને કોળી સમાજની માફી માંગવી જોઈએ. અને જો આ માફી નહીં માંગવામાં આવે તો આગળના દિવસોમાં અમે વિશેષ કાંઈ નહીં, બહુ મોટી રેલી કદાચ નહીં કરી શકીએ, પણ લોકશાહી ઢબે આંગળીના ટેરવે અમે એક પણ ભાજપના વ્યક્તિને જીતવા નહીં દઈએ, આટલું તો અમે કરી શકશું. અને આ અમારો હક છે, આ લોકશાહી છે, કોને ચૂંટવો એટલો તો અધિકાર છે જ કોળી સમાજને. તો ચૂંટણી અટાણે હવે દિવસ બે જ બાકી છે, તો લાકડીઓ તાર અમારો ફરી વળશે. એના કરતાં બહેતર છે કે કનુભાઈ તાત્કાલિક ધોરણે આ બાબતે માફી માંગે અને કોળી સમાજને નહીં, હવે પછી કોઈ પણ સમાજ વિશે આવું ભાજપના નેતા ઘસાતું ન બોલે એવું ભાજપે પણ ખાતરી આપવી જોશે. જય ભારત.